નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષા વળાંક લઈ રહી હતી તે સમયે બાઇક પર સવાર બે યુવકો સ્પીડમાં આવતા રિક્ષા સાથે અથડાતા ફંગોળાઈને રોડ પર પટકાયા હતા. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષા વળાંક લઈ રહી હતી તે સમયે બાઇક પર સવાર બે યુવકો સ્પીડમાં આવતા રિક્ષા સાથે અથડાતા ફંગોળાઈને રોડ પર પટકાયા હતા, જેમાંથી એક યુવકને ત્યાંના રાહદારીઓએ ઉચકીને સાઈડ પર કર્યો હતો, જ્યારે અન્ય બાઇક સવાર યુવકને ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ અકોટા પોલીસને થતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આસપાસના સીસીટીવી ફૂટેજની મદદથી તપાસ હાથ ધરી છે. જે અંતર્ગત વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં સાંઈબાબા મંદિર નજીક સર્કલ પર અકસ્માત થયો હતો. આ આ સમયે રિક્ષા ચાલક સર્કલ પર વળાંક લઈ રહ્યો હતો, તે દરમિયાન ઝડપથી આવી રહેલી બાઇક રિક્ષા સાથે અથડાઈ હતી, જેથી બાઇક ઢસડાઈને દૂર સુધી ફેંકાઈ ગઈ હતી. આ સમયે બે વ્યક્તિઓ રોડ પર ફંગોળાઈ ગયા હતા. આ ઘટનાએ આસપાસના લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. આ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા, જે અંતર્ગત હવે પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી શહેરમાં હિટ એન્ડ રન અને અન્ય અકસ્માતોની ઘટનાઓમાં વધારો જોવા મળ્યો છે. વડોદરા શહેર national highway number forty eight અને અન્ય વિસ્તારોમાં આવી ઘટનાઓ અવારનવાર બની રહી છે, જેમાં ઘણી વખત જાનહાનિ પણ થઈ છે. આવી ઘટનાઓને રોકવા માટે પોલીસ અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટ્રાફિક નિયમોનું કડક પાલન અને જાગૃતિ અભિયાન ચલાવવાની જરૂરિયાત જણાઈ રહી છે. હજુ સુધી બંને પક્ષમાંથી કોઈ પોલીસ ફરિયાદ આપી નથી, તેમ છતાં સીસીટીવીની મદદથી આ મામલાની તપાસ થાય તેવી લોક માંગણી ઉઠવા પામી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.